તો સૌપ્રથમ તો ભૂતડા દાદાના ચરણોમાં મારા વંદન, કુળદેવી શ્રી હરસિદ્ધિ માતાજીના ચરણોમાં પણ મારા વંદન. મોટી સંખ્યામાં ભૂતડા દાદા છોરો અહીં બેઠા છે, તેમના ચરણોમાં પણ મારા વંદન. અને એવી મારી વાણીની શરૂઆત ભૂતડા દાદાના ભજનથી કરવી છે. જે કોઈ જગ્યાએ મોજ આવે ત્યાં હાકલો પડકારો કરતા રહેજો. ઈથી મોજ આવે તો તાળી પાડતા રહેજો અને ઈથી મોજ આવે તો અહીં સુધી વરસી જાજો. જે કંઈ અહીં વરસશો તે અહીં જ રહેવાનું છે, કોઈ કંઈ લઈને નથી જવાનું. માટે પ્રેમ રે ધરીને ભૂતડા હેજી દાદાને તેડા, હેજી પ્રેમ રે ધરીને થાનપાટ દાદાને તેડાવો, હેજી ઢોલ રે નગારા હે તે વગડાવો આંગણીએ મારે અવસરિયો આયો, અવસરિયો આયો. ઢોલ રે નગારા હે તે વગડાવો આંગણીએ મારે અવસરિયો આયો, મજાનો અવસરિયો આયો. જય ભૂતડા દાદા, જય ભૂતડા દાદા, જય ભૂતડા દાદા, જય હો, જય હો. શેરીએ શેરીએ રે દાદા ફૂલડા પથરાવો, શેરીએ શેરીએ રે દાદા ફૂલડા પથરાવો, કંકુ કેસરના સતિયા પુરાવો આંગણીએ મારે અવસરિયો આયો, મજાનો અવસરિયો આયો.
અને ઈ થાનપાટ વાળા ભૂતડા દાદાને યાદ કરવા છે ત્યારે એક તારો રે આધાર થાનપટ દાદા, કરી દિયો ને બેડો પાર માણેકપુર વાળા. હે થાનપટ દાદા, હે ભૂતડા દાદા, એક તારો રે આધાર ભૂતડા દાદા, એક તારો રે આધાર, એક તારો રે આધાર થાનપટ દાદા, કરી દિયો ને બેડો પાર માણેકપુર વાળા. હે ભૂતડા દાદા, હે થાનપટ દાદા, એક તારો રે આધાર થાનપટ દાદા, એક તારો આધાર. જય હો, જય હો. હા વિજાણા, હા વિજાણા. દુખિયા આવે તમારે શરણે સુખડા માંગવાને દુખિયા આવે તમારા શરણે સુખડા માંગવાને દુખિયા રે તમે દુઃખ મટાડો દાદા, દુખિયા રે તમે દુઃખ મટાડો, એને સુખડા આપો અપરંપાર માણેકપુર વાળા. હે થાનપટ દાદા, સવાઈ પીરવાળા, એક તારો રે આધાર ભૂતડા દાદા, એક તારો રે આધાર, એક તારો રે આધાર ભૂતડા દાદા, કરી દિયો ને બેડો પાર માણેકપુર વાળા.
હે ભૂતડા દાદા, સવાઈ પીરવાળા, એક તારો રે આધાર. ભૂતડા દાદા, એક તારો આધાર. હા, મોજ. હા, મોજ. હા, વિજાણ. હા, વિજાણ. વાંજિયા આવે તમારે શરણે પુત્ર માંગવાને કામ. વાંજિયા આવે તમારે શરણે પુત્ર માંગવાને કાજ. વાંજિયાના રે ઘેરે પારણા બંધાવો દાદા, વાંજિયાના રે ઘેરે પારણા બંધાવો, એને પુત્ર દિયો રે આપો આપ. થાનપાટ દાદા, માણેકપુર વાળા, સવાઈ પીરવાળા, એક તમારો આધાર. થાનપટ દાદા, એક તમારો આધાર, એક તમારો આધાર. થાનપટ દાદા, કરી દિયો ને બેડો પાર. સવાઈ પીરવાળા, માણેકપુર વાળા, હે થાનપટ દાદા, એક તમારો આધાર. થાનપટ દાદા, એક તમારો.